કે ચાલને ચાલને પડતું મુખ હવે ફળવાનું કહીને આવ્યો છું. ચાલને પડતું મુખ હવે ફળવાનું કહીને આવ્યો છું. સપનાને આજે સાવજ ઉઘાડું કહીને આવ્યો છું. ચાલને પડતું મુખ હવે ફળવાનું કહીને આવ્યો છું. સપનાને આજે સાવજ ઉઘાડું કહીને આવ્યો છું. ને રોજ આ સામે આવી સંતાવાની રમતથી થાક્યો હતો. રોજ આ સામે આવી સંતાવાની રમતથી થાક્યો હતો. ચાહું છું તમને એવું પરબારું કહીને આવ્યો છું. રોજ આ સામે આવી સંતાવાની રમતથી થાક્યો તો ચાહું છું તમને એવું પરબારું કહીને આવ્યો છું. ને જો અસમંજસમાં બેઠું બે હાથે માથું પકડીને, જો અસમંજસમાં બેઠું બે હાથે માથું પકડીને, અળવિતરા મનને હું એક ઉખાણું કહીને આવ્યો છું. જો અસમંજસમાં બેઠું બે હાથે માથું પકડીને, અળવિતરા મનને હું એક ઉખાણું કહીને આવ્યો છું. ને એની સામે ટેવ મુજબ બે હાથ તો જોડી દીધા પણ, એની સામે ટેવ મુજબ બે હાથ તો જોડી દીધા પણ હું ગુસ્સામાં એને ના કહેવાનું કહીને આવ્યો છું. એની સામે ટેવ મુજબ બે હાથ તો જોડી દીધા પણ હું ગુસ્સામાં એને ના કહેવાનું કહીને આવ્યો છું. ને ચાલ અરીસામાંથી નીકળ બહાર ને ગમતી વાતો કર. ચાલ અરીસામાંથી નીકળ બહાર ને ગમતી વાતો કર. ખૂણા પરની કીટલીએ બે ચાનું કહીને આવ્યો છું. કે ચાલ ચાલ અરીસામાંથી નીકળ બહાર ને ગમતી વાતો કર. ખૂણા પરની કીટલીએ બે ચાનું કહીને આવ્યો છું. ને એકલી બસ એકલી કડવાશ લઈ જીવતા હતા. એકલી બસ એકલી કડવાશ લઈ જીવતા હતા. જિંદગીમાં એટલે અવકાશ લઈ જીવતા હતા. એકલી બસ એકલી કડવાશ લઈ જીવતા હતા. જિંદગીમાં એટલે અવકાશ લઈ જીવતા હતા. ને કાશને ભૂલીને જેવો હાશ લઈ જીવતા હતા. કાશને ભૂલીને જેવો હાશ લઈ જીવતા હતા, એ જ સાચા અર્થમાં હળવાશ લઈ જીવતા હતા. કાશને ભૂલીને જેવો હાશ લઈ જીવતા હતા, એ જ સાચા અર્થમાં હળવાશ લઈ જીવતા હતા. ને એમણે એકાદ વેળા પણ અહીં જોયું નહીં. એમણે એકાદ વેળા પણ અહીં જોયું નહીં. કોણ જાણે આપણે કઈ આશ લઈ જીવતા હતા. એમણે એકાદ વેળા પણ અહીં જોયું નહીં. કોણ જાણે આપણે કઈ આશ લઈ જીવતા હતા. ને આ સંબંધો કોઈ પણ મોસમમાં મોહરી ક્યાં શક્યા? આ સંબંધો કોઈ પણ મોસમમાં મોહરી ક્યાં શક્યા? પાંદડે એ કાયમી પીડાશ લઈ જીવતા હતા. આ સંબંધો કોઈ પણ મોસમમાં મોહરી ક્યાં શક્યા? પાંદડે એ કાયમી પીડાશ લઈ જીવતા હતા. એક પણ પાનું હુકમનું કોઈ દી નીકળ્યું નહીં.
એક પણ પાનું હુકમનું કોઈ દી નીકળ્યું નહીં, આ અમે કેવી ક્ષણોની તાશ લઈ જીવતા હતા. એક પણ પાનું, એક પણ પાનું હુકમનું કોઈ દી નીકળ્યું નહીં, આ અમે કેવી ક્ષણોની તાશ લઈ જીવતા હતા. ને પહોંચતા વેંત જ પૂછાયો એક પ્રશ્ન સ્વર્ગમાં, પહોંચતા વેંત જ પૂછાયો એક પ્રશ્ન સ્વર્ગમાં, કેટલા વર્ષોથી આવી લાશ લઈ જીવતા હતા? પહોંચતા વેંત જ, પહોંચતા વેંત જ પૂછાયો એક પ્રશ્ન સ્વર્ગમાં, કેટલા વર્ષોથી આવી લાશ લઈ જીવતા હતા? એકલી બસ એકલી કડવાશ લઈ જીવતા હતા, જિંદગીમાં એટલે અવકાશ લઈ જીવતા હતા. Thank you.